Surat પોલીસને લાફ્ટર થેરાપી આપવામાં આવી હતી, જેમાં લાફ્ટર યોગા થેરાપિસ્ટ કમલેશ મસાલાવાલા દ્વારા 300થી વધુ પોલીસ કર્મચારીઓને લાફ્ટર થેરાપી અપાઈ હતી, જે મૌન ધારક પોલીસો આજે ખૂબ જ હસ્યા હતા. સતત 24 કલાક ફરજ પર હાજર રહેનાર અને લોકોની સુરક્ષાનું ધ્યાન રાખતા પોલીસ, જેમના ચહેરા હંમેશા ગંભીર હોય છે, તેઓ આજે ખડખડાટ હસતા જોવા મળ્યા હતા. પોલીસ દળને શિસ્તબદ્ધ દળ તરીકે ઓળખવામાં આવે છે, જેના ચહેરા પર હંમેશા ગંભીર હાવભાવ જોવા મળે છે અને લોકોની સુરક્ષાની ચિંતા પણ રહે છે. ત્યારે સુરતમાં પોલીસ પોતાના હસવાનું રોકી શકી નહોતી. લાફ્ટર યોગા થેરાપિસ્ટ કમલેશ મસાલાવાલાએ આજે 1 ઓગસ્ટના રોજ સુરતના 300 વધુ પોલીસ કર્મચારીઓને લાફ્ટર થેરાપી આપી હતી. આ થેરાપી પછી પોલીસ કર્મચારીઓ માની રહ્યા છે કે જીવનમાં હસવું ખૂબ જ જરૂરી છે. આજે સુરતના પોલીસ કમ્યુનિટી હોલ ખાતે લાફ્ટર થેરાપીનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં 300થી વધુ પોલીસ કર્મચારીઓ હાજર રહેવા પામ્યા હતા. તેમ લાફ્ટર થેરાપિસ્ટ કમલેશ મસાલાવાલા દ્વારા લાફ્ટર થેરાપી આપવામાં આવી હતી. ફરજ દરમિયાન જેઓ હસવાનું ભૂલી ગયા હતા તે પોલીસ કર્મચારીઓ આજે ખડખડાટ હસતા જોવા મળ્યા હતા. આજે તમામ પોલીસ કર્મચારીઓ માટે જીવનમાં હસવું એટલું જરૂરી લાગ્યું એટલું પોતાની ફરજ પ્રત્યે સમર્પિત હોવું ખાસ જરૂરી છે. Bureau report, G 24 news.